માં નર્મદા પરિક્રમાનો રૂટ યથાવત રહેશે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા વિવિધ વ્યવસ્થાઓ કરવામાં આવી છે માં નર્મદાની ઉત્તરવાહીની પરિક્રમા તારીખ આઠમી એપ્રિલ સોમવારથી શરૂ થઈ આઠમી મે બે સુધી ચાલશે પરિક્રમા અર્થે આવતા શ્રદ્ધાળુઓને કોઈ મુશ્કેલી ન પડે તેને ધ્યાનમાં રાખીને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા પૂરતી કાળજી સાથે વિવિધ વ્યવસ્થાઓ કરવામાં આવી છે નર્મદા પરિક્રમાનો રૂટ પણ યથાવત રહેશે પરિક્રમા શરૂ થવાના પૂર્વ જિલ્લા કલેક્ટર શ્રીમતી શ્વેતા તેવતીયા દ્વારા શનિવારે સાંજે સ્થળ પર જઈ રામપુરા ઘાટ અને શહેરાવ ઘાટ ખાતે નાવડીઓની કરાયેલી સુવિધાઓ શ્રદ્ધાળુઓ માટે વિસામો પરિક્રમા પથ સહિત સુરક્ષા વ્યવસ્થા અંગેની ઝીણવટ સમીક્ષા કરી હતી તેમજ નાવડી સંચાલકો અને શ્રદ્ધાળુઓ માટે સુવિધાઓની કામગીરી કરી રહેલી એજન્સીઓના પ્રતિનિધિઓ સાથે જરૂરી ચર્ચા કરી કેટલાક સૂચનો કર્યા હતા નર્મદા જિલ્લા અર્થે આવતા શ્રદ્ધાળુઓ શાંતિપૂર્ણ માહોલમાં પરિક્રમા શરૂ કરે અને શાંતિપૂર્ણ માહોલમાં પરિક્રમા પૂર્ણ કરીને જાય વહીવટીતંત્ર દ્વારા પૂરતી માત્રામાં નાવડીઓની સુવિધા કરવામાં આવી છે શ્રદ્ધાળુઓ માટે નાવડી સંચાલન પાર્કિંગ આરોગ્ય સલામતી છાયડો પીવાના પાણીની વ્યવસ્થા તેમજ બેબી ફીડિંગ રૂમ કંટ્રોલ રૂમ સહિતની સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે ભાવિકો પણ વહીવટી તંત્રને પૂરતો સહયોગ આપશે તેમણે તેમ જણાવ્યું હતું મા નર્મદા ઉત્તર પરિક્રમા આ વર્ષે આઠમી એપ્રિલથી આઠ મે સુધી થવાની છે દર વર્ષે નર્મદા પરિક્રમા ચૌદ કિલોમીટરની થાય છે એન્ડ આ વખતે પણ એનો રૂટ યથાવત રહેશે જિલ્લા તંત્રમાંથી બધી તૈયારીઓ કરવામાં આવી રહી છે અને આ બધી તૈયારીઓ જોવા માટે આજે આપણે મા નર્મદાના કાંઠે આવ્યા છે પ્રવાસન વિભાગના સૌજન્યથી આ વખતે બહુ સરસ સુવિધાઓ પાડવામાં આવશે જેમાં હોલ્ડિંગ હેંગર બેબી ફીડિંગ રૂમ હેલ્થ રૂમ્સ મીડિયા રૂમ એડમિનિસ્ટ્રેટિવ રૂમ્સ કંટ્રોલ રૂમ્સ બધાની વ્યવસ્થા કરવામાં આવશે આથી હું બધા ભાવિકોને અપીલ કરું છું કે આ વર્ષે નર્મદા પરિક્રમા શાંતિપૂર્વક જળવાય અને બધા ભાવિકો તંત્રને પણ સહકાર આપે સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર